So hey guys, welcome back my new vlog video. Guys, આપણો આ ત્રીજો vlog છે અને આપણે આવી ગયા છે એ સમૂહ લગ્ન જ્યાં થવાના છે એ પ્લેસ ઉપર હાલ આપણે છે. તમે પાછળ જોઈ શકો છો કે તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે અને સામેની બાજુ છે જે મેઇન રસ્તો છે ત્યાંથી આવવાનું છે અને એક્ઝેક્ટ આ રસ્તાની બાજુમાં છે આ સમૂહ લગ્નનો પ્લેસ છે. તો મિત્રો, જે આ રસ્તો દેખાય છે મેઇન રસ્તો છે, ત્યાંથી સીધા તમે આવી શકો છો આ પ્લેસ ઉપર. અને આની એક બીજો પણ રસ્તો છે આવશે, જે મેઇન રસ્તો છે હાઈવે, ત્યાં આપણે માધ્યમિક સ્કૂલ છે ત્યાંથી પણ આવી શકાય છે આ પ્લેસ ઉપર. અને એક બીજો રસ્તો છે બાજુમાં, ત્યાં પણ. એટલે મેઇન ત્રણ રસ્તા છે અહીંયા સમૂહ લગ્નના પ્લેસ ઉપર આવવાના. તો તમે જોઈ શકો છો આજે કેટલી તૈયારીઓ છે એ તમને બતાવો. અને સામે જુઓ હનુમાનજીનું મંદિર છે, આ હનુમાનજીનું મંદિર છે. અને તમે જુઓ વખડાને મસ્ત પીલું આવી ગયા છે, મસ્ત મસ્ત. જો અત્યારે ઉનાળાની સિઝન ચાલુ છે તો મસ્ત પીલું પણ આવી ગયા છે. આપણે પીલું ખાઈશું. તો મિત્રો જુઓ, બધી સાફ સફાઈ થઈ ગઈ છે, ખાલી વખડા જે ઊભા રાખ્યા છે અને બાવળ બીજા નીકાળી નાખ્યા છે. મસ્ત સફાઈ થઈ ગઈ છે. અને કાલે જે આપણે આગળનો બ્લોગ બનાવ્યો હતો તો એમાં પણ તમે જુઓ કે ખાલી પેલો જે મંડપ છે એ જ ઊભો કરવામાં આવ્યો હતો. અને અત્યારે તમે જુઓ બધી હવે બસ તૈયારી ચાલુ થઈ ગઈ છે ફટાફટ, થોડાક જ દિવસો બાકી છે. તો મિત્રો, આપણે જ્યારે પણ બ્લોગ બનાવતા ત્યારે કહીએ છીએ કે સમૂહ લગ્ન છે, સમૂહ લગ્ન છે, તો એ ક્યારે છે ને કઈ તારીખે છે તો તમને જણાવી દઈએ કે આપણે જે આ સમૂહ લગ્ન છે એ પાંચ પાંચ બે હજાર પચીસના રોજ આ સમૂહ લગ્નનું આયોજન છે. તો જે પણ આપણો વિડીયો જોવે છે અમને ભાવભર્યું આમંત્રણ છે, પધારજો સમૂહ લગ્નમાં અને દીકરીઓને આશીર્વાદ આપજો. તૈયારીઓ ફટાફટ ચાલુ થઈ ગઈ છે, બસ હવે થોડાક જ દિવસો બાકી છે એટલે તૈયારીઓ એટલી પણ ઝડપી કરવી પડશે. તો મિત્રો, સામેની બાજુ કામ ચાલુ છે, ત્યાં મંડપ બધા છે અને આ સાઈડ પણ મંડપ બધા છે. અને સામેની બાજુ મેઇન ગેટ આવશે, ત્યાં રસ્તો છે, ત્યાંથી પણ આવવાનું થાય છે, ત્યાં પણ રસ્તો છે. સામેની બાજુ પાર્કિંગનું છે, પાછળની બાજુ પણ પાર્કિંગનું છે. તો બંને બાજુ મંડપ બધા છે. તો મિત્રો જોઈ શકો છો આયોજકો આવી ગયા છે, સામે ગાડી આવી ગઈ છે અને બીજું તો મંડપ બધાનું ચાલુ છે.